ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સિસ યુનિવર્સિટીના કુલપતિને હટાવવાની માંગ થઈ રહી છે, ત્યારે કુલપતિ સી કે ટિમ્બડિયાને પદ પરથી હટાવવાની કોંગ્રેસ નેતાએ માંગ કરી છે. ટિમ્બડિયા લાયકાત ન ધરાવતા હોવાનો મનહર પટેલે આક્ષેપ કર્યો. ટિમ્બડિયાની નિમણૂક પર કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલે સવાલો ઉઠાવ્યા છે અને સી કે ટિમ્બડિયાએ રાજ્યપાલને પત્ર લખીને લાયકાત અંગે ખોટી માહિતી આપી તેવું પણ મનહર પટેલે કીધું. સરકાર ટિમ્બડિયાને હટાવીને પગલાં કેમ નથી લેતી તેવો પ્રશ્ન પણ મનહર પટેલે ઉઠાવ્યો છે.
ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર એટલે કે કુલપતિની નિમણૂક કરવા માટેનો ભ્રષ્ટાચાર. યુજીસીના નિયમો એવું કહે છે કે કોઈ પણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, કુલપતિની નિમણૂક એ 10 વર્ષનો પ્રોફેસરનો અનુભવ એ ફરજિયાત છે. ડોક્ટર સી કે ટીમડિયા એ પોતે યુજીસીના જે કંઈ પેરામીટર છે, બાયલોજ છે, નિયમો છે, ધોરણો છે, એ ફૂલફિલ કરી શકતા નથી એના પ્રોફાઇલ, કારણ કે સીકે ટીમડિયા પોતે એસોસિએટ પ્રોફેસરનો અનુભવ એ 10 વર્ષ કે 15 વર્ષ ધરાવતા હશે, પણ પ્રોફેસરનો અનુભવ એ ટીમડિયા ધરાવતા નથી. એટલા માટે આ પદ ઉપર એ એપ્લિકેશન કે અરજી ના કરી શકે.